પિતાથી વિખૂટી પડેલી મુકબધિર બાળકીને શોધીને સહી સલામત પરિવારને સોંપાઈ. ચાર કલાકના મેગા સર્ચ ઓપરેશન બાદ કાપોદ્રા પોલીસની મહેનત રંગ લાવી. શહેરના કાપોદ્રા વિસ્તારમાં રહેતી અને પિતાથી વિખૂટી પડી ગયેલ મુકબધિર બાળકીની સાથે કોઈ અણબનાવ નહીં બને તે માટે અને તેને સહી સલામત શોધવા માટે પોલીસ દ્વારા અલગ અલગ છ ટીમો બનાવવામાં આવી હતી અને ચાર કલાકની સતત ઠેર ઠેર શોધખોળ કરી અને બાળકીને સહી સલામત શોધીને તેના પરિવારજનોને પરત સોંપવામાં આવી. કાપોદ્રા પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, રવિભાઈ મુખિયા, રહે ભરવાડ ફળિયું, કાપોદ્રાનાઓ બહુ જ પરેશાન અને ચિંતામાં ગઈકાલે બપોરે કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા અને પોતાની દસ વર્ષીય મુકબધિર પુત્રી રસ્તામાંથી છૂટી પડી ગઈ હોવા અંગે કેફિયત રજૂ કરી હતી. નાની બાળકી ગુમ હોય અને તે પણ મૂકબધિર હોવાથી તેની સાથે કોઈ અણબનાવ નહીં બને તે માટે પોલીસે બનાવને ગંભીરતાથી સમજી તાત્કાલિક અલગ અલગ પચાસ માણસોની છ ટીમ બનાવવામાં આવી હતી અને બાળકીને શોધવા માટે મેગા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા કામરેજ તરફ જતા વરાછા રેલવે સ્ટેશન તરફ, સરથાણા ઉત્રાણ તરફના વિસ્તારોમાં તપાસ કરવામાં આવી હતી. સાથે જ જુદી જુદી દિશાઓમાં લાગેલા એંસી સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા અને ચાર કલાક સુધી સતત બાળકી માટે સર્ચ ઓપરેશન ચાલુ રાખવામાં આવ્યું હતું. અંતે પોલીસને સફળતા મળી હતી અને આખરે આ બાળકી વરાછા મેઇન રોડ તરફથી મળી આવી હતી. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.